નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં અડધી રાત્રે MD ડ્રગ્સ વહેંચતો રીક્ષા ચાલક ઝડપાયો. છેલ્લા કેટલાક સમયથી કચ્છમાં ડ્રગ્સ સહિતના કેફી પદાર્થોનો વેપલો વધ્યો હોય તેમ અવારનવાર છૂટકમાં વેચાણ કરતા આરોપીઓ પોલીસને હાથે લાગી રહ્યા છે. તેવામાં હવે ખિસ્સામાં બે પડીકી રાખી અડધી રાત્રે MD ડ્રગ્સનો ભાગીદારીમાં વેચાણ કરતા આરોપી રિક્ષા ચાલકને એસઓજીએ દબોચી લીધો છે, જેની પાસેથી નેવું હજારની કિંમતનો નવ ગ્રામ ડ્રગ્સ કબજે કરવામાં આવ્યો છે અને ડ્રગ્સનો જથ્થો આપનારનું નામ પણ ખુલ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ એસઓજીની ટીમને શનિવારે રાત્રે બાતમી મળી હતી કે આલાવારા કબ્રસ્તાન નજીક શેખ ફળિયામાં રહેતો આરોપી ઇબ્રાહિમ શાહ ઓસમાણ શાહ શેખડાડા તાજવાણી પોતાની રિક્ષા number G J twelve B U eight four eight three વાળીમાં MD drugs રાખી ક્રિષ્ના વિજય પેટ્રોલ પંપની બાજુવાળી ગલીમાં વેચાણ કરી રહ્યો છે. બાતમીને આધારે સ્થાનિકે તપાસ કરતા આરોપી રિક્ષામાં બેઠેલો હાજર મળી આવ્યો હતો, જેની તપાસ કરતા ખિસ્સામાં રાખેલા બે પડીકીમાંથી રૂપિયા નેવું હજારની કિંમતનો નવ ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા કોડકી રોડ પર રહેતા આરોપી નૌશાદ ઉર્ફે મોહસિન બકાલી સમા સાથે મળી ભાગીદારીમાં ડ્રગ્સનું વેચાણ કરે છે. ડ્રગ્સનો જથ્થો પોતાને આરોપી નૌશાદે આપ્યો હોવાની કબૂલાત આપી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.